આપ જોઈ રહ્યા છો Spark Today News. Waghodia road પર આવેલા બાપોદ પોલીસ સ્ટેશનની બાજુમાં ભાઈલાલભાઈ પાર્કમાં રહેતા રમેશભાઈ ઉત્તેકર દ્વારા પુણેમાં આવેલા શ્રીમંત દગડુ શેઠના જેવી જ પ્રતિમા તૈયાર કરવામાં આવી છે. મંદિરમાં અહીંયા પ્રતિમા તૈયાર કરવામાં આવી. અલગ અલગ ટીમ દ્વારા ગણેશજીને બિરાજમાન કરવામાં આવ્યા છે.
સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર. Vadodara શહેરની અંદર અત્યારે ગણેશ મહોત્સવને લઈ અને ગલીએ ગલીએ ગણપતિ બાપ્પાને બિરાજમાન કરી અને ગણેશ મંડળો આજે ખૂબ જ મોટી સંખ્યામાં Vadodara શહેરના અલગ અલગ ખૂણે ખૂણે અલગ અલગ થીમો લઈ અને ગણપતિ બાપ્પાને ઉજવણી કરી રહ્યા હોય ત્યારે આજે સ્પાર્ક ટુડે ન્યૂઝ તરફથી પણ Vadodara શહેર માટે એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે. જે ગણેશ મંડળો છે તેમનામાં વધુ ઉત્સાહ વધે તે માટે તેમણે એક સુંદર આયોજન કર્યું છે. અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના તરફથી મારા ઘરે મારા ગણેશના આયોજનમાં પણ આમને સ્પર્ધામાં આયોજિત કરવામાં આવ્યા છે. એમને સ્પર્ધામાં ભાગ લેવા માટે એમને આમંત્રણ આપ્યું છે. ત્યારે આજે વાઘોડિયા રોડ પર આવેલ ભાઈલાલ પાર્ક સોસાયટી છે, જે બાપોદ પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલી છે, ત્યાંના એક રમેશભાઈ ઉત્તેકર કરીને છે, જેઓએ એક સુંદર આયોજન ઘરની અંદર કર્યું છે અને શ્રીમંત દગડુ શેઠના પુણે ખાતે જે મંદિર આવેલું છે તેને આબેહૂબ અહીંયા આગળ પ્રદર્શિત કરવામાં આવ્યું છે અને તેમના જે મૂર્તિ છે એ ત્યાંની મૂર્તિ હોય એ જ મૂર્તિ અહીંયા આગળ એમણે બિરાજમાન કરી છે. તો સીધી વાત કરીશું આપણે રમેશભાઈ સાથે જ કે રમેશભાઈ, આજે આ તમે આયોજન કરતા કેટલો સમય લાગ્યો આપને?
મને આયોજન કરતા એક મહિનો લાગ્યો.
હા,
એક મહિનાથી કામ કરું છું અને હવે પૂરું થયું.
બરાબર છે. હા, આ કેવી રીતે વિચાર આવ્યો તમને?
દર વર્ષે 2 મહિના બાકી હોય ત્યારે કોઈને કોઈ વિચાર આવે કે કઈ થીમ બનાવવાની, એ 2 મહિનાથી મારું કામ ચાલુ થઈ જાય કે કયું બનાવે, એટલે સામાન લાવવાનું ચાલુ કરી દઉં.
બરાબર છે, બરાબર છે. કેટલો સમય, આમાં આશરે કેટલો સમય લાગ્યો?
આશરે 1થી 28 દિવસ થયા. એક મહિનાથી એટલે 30થી 28 દિવસ થયા.
બરાબર છે. આપની આ ભક્તિ અને આપ દર્શકોને સ્પાર્ક ટુડે ન્યૂઝ તરફથી શું કહેવા માંગશો?
બસ સ્પાર્ક તરફથી મેં દર વર્ષે એમના અભિનંદન આપું છું. દર વર્ષે એમને મેસેજ આપું છું, એ મારું બતાડે છે, એટલે મેં એમનેથી આભારી છું.
અને સ્પાર્ક ટુડે ન્યૂઝ તો દરેક માટે હર હંમેશ તત્પર હોય છે. આજે આપણી ત્યાં પણ પધાર્યા છે. આપણે સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી દર્શકોને શું કહેશો તમે?
બસ આવી જ રીતે આવો ઉત્સાહ બનાવતા રહો, આવી થીમ બનાવતા રહો, એટલે તમારે સ્પાર્ક ટુડે ન્યૂઝવાળા તમારા ત્યાં ઘરે આવીને તમારું થીમ બતાડતા જશે અને Vadodara શહેરમાં એક નવી એ મળશે.
તો દર્શક મિત્રોને ખાસ જણાવવાનું કે ઘરે પણ ગણપતિ મૂક્યા હોય ને એમાં આપણે કોઈ એવી સમાજને કોઈ મદદરૂપ થઈએ કાં તો સમાજને કોઈ સંદેશ આપી રહ્યા હોય એવી કોઈ થીમ જો તૈયાર કરી હોય તો આપ સ્પાર્ક ટુડે ન્યૂઝનો સંપર્ક કરી શકો છો અને જે અત્યારે મહાસ્પર્ધા આયોજિત કરવામાં આવી છે તેમાં ભાગ લઈ શકો છો. સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર.